રામ રામ ખેડૂત ભાઈ, AgriFutureના આજના વિડીયોમાં આપણે જે ટ્રેક્ટર જોવાના છે એ છે ન્યૂ હોલેન્ડનું ત્રીસ સાડત્રીસ ટીએક્સ સ્માર્ટ ટ્રેક્ટર. આજે આપણા ટ્રેક્ટરની એ ટુ ઝેડ બધી માહિતી લે હું. ઓગણચાલીસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં આપણે હું હું ફીચર્સ મળીએ ને કેવી કેવી ટેકનોલોજી મળીએ ને એ ટુ ઝેડ ટોટલ બધી ડિટેલ લે હું. આ ટ્રેક્ટરમાં આપણે જે સ્ટ્રેટ આવે, એકદમ સ્ટ્રેટ એરોડાયનેમિક ટાઈપનું બોનટ ન્યૂ હોલેન્ડના ટ્રેક્ટરમાં એ જ પ્રકારનું બોનટ મળી જશે અને એ ન્યૂ હોલેન્ડના સિગ્નેચર બ્લુ પેઇન્ટમાં જ પણ ગ્રાફિક્સનો ફેરફાર કરેલો છે. ન્યૂ હોલેન્ડ હવે લગભગ પોતાના બધા ટ્રેક્ટરોમાં આ પ્રકારનું ગ્રાફિક્સ દેવા માંડ્યું. ઘણા બધા ટ્રેક્ટરોમાં આવી ગયું છે અને ઘણા બધા ટ્રેક્ટરમાં આવનાર સમયમાં આ પ્રકારનું ગ્રાફિક્સ આવી જશે સફેદ કલરના કોમ્બિનેશનમાં. એ સિવાય આપણામાં ત્રણ પીસ બોનટ મળી જશે, થ્રી પીસ બોનટ જે ન્યૂ હોલેન્ડના ટ્રેક્ટરમાં આવે એ પ્રમાણે. અને મિન્ડા કંપનીની હેલોજન ટાઈપના હેડલેમ્પવાળી મોટી હેવી ડ્યુટી હેડલાઇટો આવીએ. વેન્ટિલેશન માટે ખૂબ સારું એવું જારીનું પ્રોવિઝન સેટિંગ કરેલું છે. એ સિવાય બંને બાજુ જ્યાં જ્યાં પ્રોટેક્શન ગાર્ડની જરૂર છે ત્યાં બધે ફેન બેલ્ટ ને ઓલ્ટરનેટર બેલ્ટ ને એમાં બધે બંને બાજુ પ્રોટેક્શન જારી આપેલી છે. આ જારી બે કામ કરે, એક પ્રોટેક્શન સેફ્ટીનું કામ કરે, પ્લસ રેડિએટર સુધી કોઈ કચરો નથી પહોંચવા દેતી, જેના લીધે રેડિએટરનું ચોકઅપ ઓછું થાય, એ પ્રકારની જારી આપેલી છે. અને પહેલાં ન્યૂ હોલેન્ડના ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટરો જે આવતા બે હજાર છવ્વીસ પહેલાંનું, આ બે હજાર છવ્વીસનું મોડલ છે, બે હજાર છવ્વીસ પહેલાંના એમાં બધામાં આગળ અહીંયા નેવું કિલાનું બમ્પર મળતું, હવે બમ્પર નથી મળતું નેવું કિલાનું. આગળ અહીંયા ફૂલ હેવી ડ્યુટી ચૂલો મળી જાય, ફૂલ હેવી ડ્યુટી વજન મળી જાય. અને અહીંયા આપણે અલગથી હોલ મળી જાય ફ્રન્ટ એક્સલના સપોર્ટમાં, કે કોઈ આપણે અલગથી બમ્પર કે કોઈ લગાડવું હોય તો લગાડી શકી, એ પ્રકારના હોલ મળી જાય. ફ્રન્ટ એક્સલની વાત કરીએ તો આપણામાં ગુડિયર કંપનીના છ જીરો સોળના આગળના ટાયર મળી જશે અને ગુડિયર કંપનીના જ તેર છ અઠ્યાવીસના પાછળના ટાયર મળી જશે. વ્હીલ પ્લેટું, રીમ અને ફેન્ડર આ બધાનો કલર સિમ્પલ જે યલો વ્હાઇટ કલરના કોમ્બિનેશનમાં આવે એ જ પ્રકારનું આવે છે. અને સ્ટેરિંગની ને ફ્રન્ટ એક્સલની વાત કરી તો આપણામાં સિંગલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ મળી જશે, ફૂલ હેવી ડ્યુટી છે, એમાંય કોઈ તકલીફ નથી. સિંગલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ છે અને એ પ્રોપર મેટલના પ્રોટેક્શન ગાર્ડ સાથે છે અને એકદમ સ્ટ્રેટ જ છે, હેવી ડ્યુટી સ્ટ્રેટ જ ફ્રન્ટ એક્સલ છે. પણ એડજસ્ટેબલ એક્સલ છે કે આપણે એક્સલને દર બે બે ઇંચના ગાળે એડજસ્ટ કરી અને અમુક કોઈ આપણે જારીનું સેટિંગ કરવું હોય હાકડી પોળી તો એ આપણે આમાં કરી શકીએ. એ પ્રકારની એડજસ્ટેબલ ફ્રન્ટ એક્સલ આપેલી છે. લગાડવા માટેની પટ્ટીઓ અહીંયા જ આપેલી છે. એ સિવાય અહીંયા આપણે અંદર પિચોતેર એચની એમેરોન કંપનીની પિચોતેર એચ બાર વોલ્ટ પિચોતેર એચની પાવરફુલ બેટરી આપી દીધી અને એની બાજુમાં જ આપણે પ્રી ક્લીનર સાથે ત્રણ સ્ટેજનું ઓઇલ બાથ ટાઈપનું એર ફિલ્ટર મળી જાય.
અને રેડિએટરની વાત કરીએ તો એલ્યુમિનિયમનું ફૂલ મોટું હેવી ડ્યુટી રેડિએટર આપેલું છે. અને રેડિએટર ફેનની વાત કરીએ તો પ્લાસ્ટિકનો રેડિએટર ફેન આપેલો છે કે જે લાંબો સમય સુધી ઓપરેટ થાય તો એમાં કોઈ કાટ નહીં લાગે કે એવી કોઈ સમસ્યા નહીં આવે. આપણા ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગમાં છે અલગથી જ ઓઇલનું કન્ટેનર જોવા મળશે કે એમાંથી જ સીધો પાઇપ મળી જાય આપણા પાવર સ્ટેરિંગના પંપને. આપણા ટ્રેક્ટરમાં ટેન્ડમ ટાઈપના પંપ મળી જાય પાવર સ્ટેરિંગ અને હાઇડ્રોલિક માટે, કે જેના લીધે આનું બે ઓઇલ સેપરેટ સેપરેટ રહે, પાવર સ્ટેરિંગનું અને હાઇડ્રોલિકનું. કોઈ ટૂંકમાં આપણું ઓઇલ ભેળસેળ થતું નથી અથવા મિક્સ થતું નથી, જેના લીધે આના પાવર સ્ટેરિંગની લાઈફ બહુ લાંબી થઈ જાય, બહુ લાઈફ વધી જાય. સેપરેટ ઓઇલ કન્ટેનર છે પાવર સ્ટેરિંગનું. એ સિવાય આના એન્જિનની વાત કરીએ તો આપણામાં સિમ્પસનનું ત્રણ સિલિન્ડરનું પચીસો સીસીનું એન્જિન મળી જાય. સિમ્પસનનું એસ ત્રણસો પચીસ એન્જિન મળી જાય, પચીસો સીસી ત્રણ સિલિન્ડરનું, કે એમાં આપણે બાણું એમએમનો બોર અને એકસો સિત્યાવીસ એમએમના સ્ટ્રોક સાથે એકસો પચાસ એનએમનો ટોર્ક અને ઓગણચાલીસ હોર્સ પાવરનો પાવર પ્રોડ્યુસ કરે ને એ પ્રકારનું સિમ્પસનનું ઓગણચાલીસ હોર્સ પાવરનું પચીસો સીસીનું એન્જિન મળી જશે. અને અહીંયા મળી જશે આપણે એનું બાર વોલ્ટ પાંત્રીસ એમ્પિયરનું પાવરફુલ ઓલ્ટરનેટર. અહીંની બાજુમાં જ આપેલો છે અઢી કિલોવોટનો સ્મૂથ સેલ્ફ સ્ટાર્ટ મોટર અને આ છે એનું હાઇડ્રોલિકના ઓઇલને ફિલ્ટર કરવા માટેનું હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર. આ એન્જિનમાં આપણે લગભગ ત્રણસો કલાકનું સર્વિસ ઇન્ટરવલ મળી જાય, કે પચાસ કલાકની પહેલી સર્વિસ, ત્યારબાદ દર ત્રણસો કલાકે આપણે આનું સર્વિસ ઇન્ટરવલ મળી જાય, કે મેન્યુઅલ પ્રમાણે જ્યાંની બધી સર્વિસ કરવી પડતી હોય એ પ્રમાણે. ડિલિવરી સિસ્ટમની વાત કરીએ તો કી લોકથી ઓપરેટ થાય ને એ પ્રકારનું ફૂલ હેવી ડ્યુટી ફાઇબરનું ડીઝલ ટેન્ક છે. અને આપણે આમાં ડબલ ડીઝલ ફિલ્ટર મળી જાય, સેકન્ડરી અને પ્રાઇમરી એ પ્રકારના ડબલ ડીઝલ ફિલ્ટર મળી જાય. અને માઇકો બોસના જ ત્રણ સિલિન્ડરના ફ્યુલ ઇન્જેક્શન પંપ સાથે આ ટ્રેક્ટરનું એન્જિન આવે અને લગભગ અડતાલીસ લીટરની ફ્યુલ ટેન્ક કેપેસિટીવાળું આપણામાં ડીઝલ ટેન્ક મળી જાય અને એ ફૂલ હેવી ડ્યુટી છે ફાઇબરનું. વાત કરીએ તો ન્યૂ હોલેન્ડના ટીએક્સના જે બધા મોડલમાં ટ્રેક્ટર આવે એ પ્રમાણેનું એકદમ ખુલ્લું પ્લેટફોર્મ આવે. વચમાં નાનકડો બમ્પ છે પણ એ કોઈ રીતના આપણે નડતર રૂપ થાય એમ નથી. અને ક્લચની વાત કરી તો એકદમ સોફ્ટ ક્લચ છે, જો એકદમ સોફ્ટ ક્લચ છે. અને એમાં આપણે પ્રોપર ક્લચનો લોક મળી જાય કે જેના લીધે આપણે લાંબો સમય સુધી ટ્રેક્ટર સ્ટેન્ડ બાય પોઝિશનમાં રાખવું હોય તો આપણે ક્લચમાં લોક પણ લગાડી શકીએ. એ પ્રકારનો સિંગલ ક્લચ મળી જાય આપણે ટ્રેક્ટરમાં. અને અહીંયા આપણે બે કનેક્શન મળી જાય, બાર વોલ્ટના બે કનેક્શન મળી જાય પાવર સોકેટ, કે એમાં આપણે એક્સેસરીઝ તરીકે કોઈ લાઇટું ફિટ કરી કે કોઈ મ્યુઝિકનું ટેપ ફિટ કરી એમ્પ્લીફાયર, તો એના માટે બાર વોલ્ટના સો વોટ સુધીની પાવર સપ્લાયના ઇલેક્ટ્રિક સોકેટ મળી જાય. એ સિવાય અહીંયા છે એના પીટીઓનો રેન્જ સિલેક્શન ગેર. આ ટ્રેક્ટરમાં આપણે ડબલ પીટીઓ મળી જાય, પાંચસો ચાલીસ સ્ટાન્ડર્ડ અને મલ્ટી સ્પીડ ગેરમાં પીટીઓ. ઓગણચાલીસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં મલ્ટી સ્પીડ ગેરમાં પીટીઓ કે જેમાં રિવર્સ પીટીઓ પણ આવી જાય, એ પ્રકારની સુવિધા લગભગ ન્યૂ હોલેન્ડના ત્રીસ સાડત્રીસ એક ટ્રેક્ટરમાં મેં જોઈ છે અને કદાચ બીજા ટ્રેક્ટરમાં કોઈમાં આવતી હોય તો તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફોર્મમાં બીજા ટ્રેક્ટરમાં છેક પાછળની એક્સલ સુધી પ્રોપર ગાર્ડ કરેલ આવે, એ પ્રકારનું ગાર્ડ આમાં નથી કંપની કરીને દીધું. જો કરેલું વધારે કરીને દીધું તો વધારે સારું થાય, કારણ કે અહીંથી કોઈ ગારો ઉડ ગારો ઉડે કે કોઈ પાણી ઉડે કે એવી કોઈ કમ્પ્લેન ઓલા પ્લેટફોર્મમાં નથી આવતી કે જેમાં અહીંથી વાં સુધી પ્રોપર ગાર્ડ ફિટ કરેલ આવે. ફેન્ડરમાં જ આપણે નાનકડું ફાઇબરનું ટૂલ બોક્સ અને એની અંદર ટૂલ કીટ કંપની ફિટિંગ મળી જાય. અને ફેન્ડર એ કંઈક આ પ્રકારના જે વ્હાઇટ કલરમાં આવે ટીએક્સમાં, એ પ્રકારના જ ફેન્ડર છે. એલઈડી ડીઆરએલ, આપણે ઇન્ડિકેટર ડીઆરએલ સાદા જ મળી જાય, હેલોજન ટાઈપના હેડલેમ્પ પર જ. એમાં એક ગ્રેબ હેન્ડલ મળી જાય પ્લેટફોર્મ ઉપર ચડવા. ફેન્ડરમાં બધે પ્રોપર ગાર્ડ રેલ આપેલી છે હેવી ડ્યુટી કે પિલિયન રાઇડર બેહી અને આરામથી પકડીને બેહી શકે. ફેન્ડર અને ટાયર વચ્ચે ગેપ ચેક કરીને તો એ બહુ સારો એવો ગેપ આપી દીધો છે ચાર પાંચ આંગરનો, કે કદાચ તમે આ ટ્રોલીમાં આકો કે ખેતીમાં આકો ને તો ક્યાંય આપણે કોઈ ધૂળ ઢેફું કે પથ્થર કે આમાં ફસાય ને એવી કોઈ સમસ્યા જ નહીં આવે. એનું કંપની પ્રોપર ધ્યાન રાખેલું છે. પ્લસ પ્લેટફોર્મમાં બેસીને તો એમ થાય કે ટ્રેક્ટર નાનું, પ્લેટફોર્મ મોટું, સીટ બીટ ને અરેન્જમેન્ટ બધું પ્રોપર છે. અને અહીંયા ખુલ્લી જગ્યા એટલી બધી છે ને કે આમ તમે આરામથી બેસી શકો. લાંબો સમય સુધી ટ્રેક્ટર ઓપરેટ કરો ને તો એ કંઈ ખબર જ ના પડે ને એવું એવી રીતનાનું પ્લેટફોર્મ તૈયાર કર્યું છે. અને બ્રેકની વાત કરીએ તો આપણા ટ્રેક્ટરમાં મલ્ટીપ્લેટેડ ઓઇલી ડિસ્ક બ્રેક મળી જાય અને અહીંયા છે એના હેન્ડ એક્સિલેટરનું આપણે એક્સિલેટરનું લીવર અને એની બાજુમાં જ મળી જાય આપણે અહીંયા પાર્કિંગ બ્રેક એટલે કે હેન્ડ બ્રેક માટેનું લીવર. એ સિવાય આના ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટરની વાત કરીએ તો આપણામાં સેમી ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર મળી જાય. ફ્યુલ ગેજ, આરપીએમ મીટર અને ટેમ્પરેચર મીટર એ ત્રણે ત્રણ આપણામાં એનાલોગ મળી જાય. એ સિવાય engine oil pressure, hour meter એ બધું ડિજિટલ મળી જાય. અને એ સિવાયની અલગ અલગ બ્લિંકેશન લાઇટો મળી જાય આપણે અહીંયા. Indicator, headlamp, parking lamp, hazard lamp, battery એ પ્રકારની તમામ ઇન્ડિકેશન બ્લિંકેશન લાઇટો આપણે મળી જાય. એની બાજુમાં જ આપણે ઇન્ડિકેટરના કંટ્રોલ અને મેન હેડલેમ્પના કંટ્રોલ મળી જાય. ઇગ્નિશન કીની બાજુમાં જ આપણે હોર્નની સ્વિચ મળી જાય અને ટ્રેક્ટરને બંધ કરવા માટેનું લીવર આપણે નીચે મળી જાય. હવે વાત કરીએ આપણે આના ગેરબોક્સની, તો મેઇન ગેરમાં આપણે એક, બે, ત્રણ, ચાર રિવર્સ અને રેન્જ સિલેક્શનમાં લો અને હાઈ, રેન્જ સિલેક્શનમાં લો અને હાઈ એટલે કે ટોટલ દસ ગેર મળી ગયા આપણા ટ્રેક્ટરમાં. આઠ ગેર મળી ગયા આપણે આગળ જવા માટેના અને બે ગેર મળી ગયા આપણામાં રિવર્સ જવા માટેના. આઠ પ્લસ બેનું કોમ્બિનેશન મળી જાય અને એ ઓરિજિનલ સાઇડ શિફ્ટ મળી જાય, કોઈ જલેબી ગેર નથી, પ્રોપર ઓરિજિનલ સાઇડ શિફ્ટ અને fully constant mesh gear box મળી જાય. એકદમ ઇઝી શિફ્ટ છે. જો અને ફૂલ્લી કોન્સ્ટન્ટ મેશ ગેરબોક્સ મળી જાય. કમેન્ટ કરીને કહેજો કે કયા ટ્રેક્ટરમાં ઓગણચાલીસ હોર્સ પાવરમાં ફૂલ્લી કોન્સ્ટન્ટ મેશ ગેરબોક્સ આવે, ન્યૂ હોલેન્ડ અને જોન ડિયર સિવાય. એ સિવાય આની લિફ્ટની વાત કરી તો આપણે આમાં એડીડીસી ટાઈપની એચપી હાઇડ્રોલિક્સ મળી જાય. જો એનું સ્ટીકર અહીં મારેલું છે એચપી હાઇડ્રોલિક્સ. પોઝિશન કંટ્રોલ અને ડ્રાફ્ટ કંટ્રોલના લીવર સાથે આપણે આમાં લિફ્ટોમેટિકનું બટન એ મળી જાય. ઓગણચાલીસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં લિફ્ટોમેટિકનું બટન એ અમુક જ એક કે બે જ કંપનીઓ આપે છે, જેમાંની એક ન્યૂ હોલેન્ડ છે કે ઓગણચાલીસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં આપણે લિફ્ટોમેટિકનું બટન આપે કે જેના લીધે આપણે હાઇડ્રોલિકના કંટ્રોલ વારંવાર હેઠે હાથી ઉપાડવામાં વીખવા ના પડે. એની પાછળ જ આપણે રિફ્લેક્ટર મળી જાય અને આમાં આપણે ટોપલિંક, આ ટ્રીપિંગ ટ્રોલીનું હુક ને આ ડ્રોબાર પટ્ટી એ બધું કંપની ફિટિંગ એક્સેસરીઝમાં મળી જાય. કોઈ વસ્તુ અલગથી આપણે લેવાની જરૂર નહીં પડે. અને અહીં પાછળ જ આપણે બાર વોલ્ટનું ઇલેક્ટ્રિક સોકેટ મળી જાય ત્રણ પોઈન્ટ સેન્સિંગ સાથે. આપણે આમાં મીટાની હાઇડ્રોલિક લિફ્ટ મળી જાય કે જેને કંપની એચપી હાઇડ્રોલિક્સ છે. મીટાની હાઇડ્રોલિક લિફ્ટ મળી જાય લગભગ સોળસો પચાસ કિલોગ્રામની લિફ્ટિંગ કેપેસિટી સાથે. એમાં આપણે સિંગલ જ ડિસ્ટ્રીબ્યુટર મળી જાય ટ્રીપિંગ ટ્રોલી ઉપાડવા માટે. અને આ છે એને ઇન્ફોર્મેશન પ્લેટ. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનું મેન્યુફેક્ચર ટ્રેક્ટર છે. મેક્સિમમ પીટીઓ પાવર પાંત્રીસ હોર્સ પાવર, બસો છપ્પન ગ્રામની એસએફસી છે, બસો પાસઠ બસો પાસઠ ગ્રામની એસએફસી છે. અને ડાબી બાજુના ફેન્ડરમાં આ પ્રકારની ન્યૂ હોલેન્ડ એગ્રીકલ્ચરની બેજિંગ મારેલી આવે અને જમણી બાજુના ફેન્ડરમાં આપણે નંબર પ્લેટ લગાડવા માટેની પ્લેટ આવે, પ્લસ હેલોજન ટાઈપના હેડલેમ્પવાળી મોટી હેવી ડ્યુટી વર્કિંગ લાઇટ મળી જાય. એ સિવાય આપણે આના પીટીઓની વાત કરતા હતા કે આપણે આમાં ડબલ પીટીઓ મળી જાય મલ્ટી સ્પીડ ગેરમાં અને પાંચસો ચાલીસ ઓગણચાલીસ હોર્સ પાવરના આ ટ્રેક્ટરમાં આપણે પાંત્રીસ હોર્સ પાવરનો પીટીઓ પાવર મળી જાય. અને આપણે હાઇડ્રોલિક લિફ્ટના સેટિંગ અથવા એડજસ્ટમેન્ટ માટે સિંગલ સાઈડ બાર મળી જાય કે આનો ઉપયોગ કરી અને આપણે એડજસ્ટમેન્ટ કરી શકીએ. પ્લસ બીજી બાજુ એડજસ્ટ કરવા માટે આપણે મેન્યુઅલી પિન ખોલીને કરવું પડે. પ્લસ આપણામાં સ્ટેબિલાઇઝર નથી મળતા, એની જગ્યાએ કંઈક આ પ્રકારની થ્રેડવાળી ચેન મળે કે આ ચેનનો ઉપયોગ કરી અને આપણે આપણા ઇમ્પ્લિમેન્ટને સ્ટેબલ કરી શકીએ. રિયર એક્સલની વાત કરીએ તો એકદમ ફૂલ હેવી ડ્યુટી રોબસ્ટ ટાઈપની પ્લેનેટરી ગિયરવાળી ઇપીસાયક્લિક રિડક્શનવાળી રિયર એક્સલ મળી જાય. અને એમાં ફેન્ડરનું બધું ફિટમેન્ટ જો પ્રોપર ફિટમેન્ટ છે, ફૂલ હેવી ડ્યુટી પ્લેટથી, કે જેના લીધે આપણે આમાં કોઈ ડેમેજ થાય કે બ્રેકડાઉન થાય કે એવી કોઈ સમસ્યા નહીં આવે. વાત કરીએ આપણા ટ્રેક્ટરમાં સબસિડી ને ગેરંટી વોરંટી સર્વિસ કિંમતની આ તે, તો આપણા ટ્રેક્ટરમાં દર ત્રણસો કલાકના સર્વિસ ઇન્ટરવલમાં સર્વિસ મળી જાય, પ્લસ છ હજાર કલાક અથવા છ વર્ષ સુધીની ટી વોરંટી મળી જાય. એ સિવાય આપણા ટ્રેક્ટરમાં લગભગ એક લાખ રૂપિયા સુધીની સબસિડી મળવા પાત્ર છે. તો કેવું લાગ્યું તમને બધાને આ ન્યૂ હોલેન્ડનું ત્રીસ સાડત્રીસ ટીએક્સ સ્માર્ટ પ્લસ?